તો નમસ્કાર મિત્રો, આજે ઇન્દ્રાણ ગ્રામ પંચાયતની અંદર આવ્યો છું. મારા જો તલાટીનું નામ છે વી.એસ. પરમાર, જે અત્યારે એક અરજદારને સાઇન કરવા માટે ના પાડી રહ્યા છે. તમારી અરજી બતાવજો. અરજી શું હતી બતાવો છો, બતાવો બતાવો. તો મિત્રો, એક આ અરજદાર હતા અને એમનું ના એક રોડનો પ્રશ્ન હતો. ચલો હેડો સાહેબ જોડે હેડો. ચલો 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 ચલો, જો અંદર જો. આપો બેન. બેન, રિસીવ તમે સાઈન કરીને આપો પાછું. હું અત્યારે ટીડીઓ સાહેબને વાત કરીને આવ્યો. સાહેબ એ પાડી, હા પાડી. તમે ફોન વાત કરાવો એમ કહ્યું. શું કહ્યું? તો મિત્રો, આ એક ટીડીઓ સાહેબ, આપણો તલાટી સાહેબ હતા, જે થોડી વાર પહેલા એક અરજદારને સાઇન માટે ના પાડતા હતા કે હું સાઇન નહીં કરું, તમે સરપંચને મળો. જો સરપંચ હા તમે બેન ના પાડી હતી ને, શું કહ્યું તું?
સાબિતી છે તમારા જોડે કે મેં ના પાડી છે? ના, સાચું બોલજો હા તમે.
તમે સાચું બોલજો. તમને શું કહ્યું તું બેન?
સાચું બોલજો હા તમે. સાચું બોલજો હા.
તમને બેન શું કહ્યું તું?
તમે સાચું બોલજો. ના ના કરી આપી એવું બોલે કે મેં?
સિક્કો એમ કહ્યું તું ને? ઓકે ઓકે.
ના, તમે ના ના પાડતા હતા, મેં ના પાડી હતી.
સાચું બોલજો.
તો કરીને આપી દેવી પર, કરીને આપી દેવી પર, બીજું કોઈ મેટર નથી. તમે સહી સિક્કો કરીને આપી દો, વાત પૂરી કરો, અરજી લઈ લો. એમનો પ્રશ્ન તમે સોલ્યુશન કરો કે ના કરો, દમની કોઈ વાત જ નથી.
તમે આમ દમ મારીને કામ કરવા માંગો છો.
તમે સહી સિક્કો
ના, તમે એમ કહો છો કે સરપંચ ગામમાં રહેતા નથી કે તમારા વોર્ડ સભ્યો અહીંયા આવતા નથી, તો તમે જુઓ એક નિયમ જ છે.
જુઓ, ફરજ તમારી આવે, સાઈન કરીને ફરજ તમારી આવે.
અરજી મેં કીધું ને કે તમે સામાન્ય સભાના દિવસે આવી જજો ને, તમારા વોર્ડ સભ્યને કહેજો.
હા, ના, અત્યારે એ દિવસ નહીં આવે. તમે અત્યારે હાજર છો, તમે સહી કરીને આપી દો, રિસીવ, વાત પૂરી કરો. હું થોડી વાર પહેલા ટીડીઓ સાહેબને વાત કરી, સાહેબ એમ કહ્યું તમે તમારી જોડે નંબર નથી?
હા, તો મને વાત કરાવો ને તમે. ના, નથી મારા જોડે ફોન.
ટીડીઓ સાહેબનો નંબર નથી તમારો?
ના ના, નથી મારા જોડે. મને વાત કરાવો, તમારા ફોન પરથી વાત કરાવો ને મને જરા ટીડીઓ સાહેબને. ટીડીઓ સાહેબને મને વાત તો કરાવો તમે.
અત્યારે મારે હું વિડીયોમાં ચાલુ એટલા માટે હું લાઈવમાં બંધ નથી કરવાનું. તમે ફોન કરો.
હા, તો બીજા કોકના ફોન પરથી કરાવો ને. તમે બીજા કોકના ફોન પરથી કરાવો.
તો બાયડ તાલુકાના ટીડીઓ સાહેબને હું વિનંતી કરું છું, તમારા સત્તા અધિકારીઓ આવા સાહેબ જો અમને જો સામાન્ય વ્યક્તિને આવા જવાબ આપે તો ગરીબ વ્યક્તિઓ ક્યાંથી પોતાનો હક મેળવશે? શું નામ તમારું?
અને જો આ જવાબ ખોટો પડે તો હું ગમે ત્યારે.
રમેશભાઈ. હા હા, 100%, 100%. તમે બેન 100%. જુઓ, એક વાત સિમ્પલ વસ્તુ બેન, ના ના બેન સમજો, આ વ્યક્તિ તમને એક જ પ્રશ્ન કર્યો, તમે મને તમે ખોટું બોલો છો.
તમે આ બોલો છો ને, ખોટું બોલો છો ભાઈ. તમે મગજમારી મારા જોડે નહીં કરો. એ વ્યક્તિ ખોટું બોલે છે. મેં તમે ના, તમે આ બાજુ આવો. તમે મેં શું કીધું તું તમને?
તમે પેલી બાજુ જાઓ.
આ ઉભા રહો, એમનો અવાજ રેકોર્ડ કરો, જોરથી બોલો તમે.
હા.
સિક્કો મારવાનું મેં કીધું તમને, તો તમે કહે કે સિક્કો નહીં મારું.
ના, ના મારું એમ નથી બોલી.
આ કિરણભાઈ બોલાવો.
બોલાવો, કિરણબેન બોલાવો.
કઈ શકે?
મી બેન એમની જ વાત સાંભળી. હા, ઓકે.
નહીં તો મને
કિરણભાઈ, ના ના ના, એટલે મને પણ ખબર નથી. ના ના, મને પણ ખબર નથી તમે શું કહ્યું અને આ ભાઈ શું કહ્યું. મને એમ નહીં, કન્ફર્મ કરવું જરૂરી છે અને એમ નહીં બેન છો.
તમે જતા રહો, જતા રહો.
હા.
હું એક સ્ત્રી છું ને.
હા, મેં ક્યાં ના પાડી?
સ્ત્રી છું ને.
હા.
મને ધમકી તમે નથી આપી શકતા.
મેં ધમકી આપી જ નથી. સાઈન કરી આલો, વાત પૂરી કરો.
એક સ્ત્રીઓ બેનની ઓફિસમાં તમે જતા રહેશો ને દમ મારશો ગમે ત્યાં.
હા, ચોક્કસ, ચોક્કસ. આમ કન્ફર્મ કરાવો.
તમે બોલો ને.
હા.
એ રેકોર્ડ કરો, હું પણ એક સ્ત્રી છું, એ માન ધમકી આપે છે તો ચાલી જશે?
તમે ખોટું બોલો, બોલો.
સિક્કો મારવાનું મેં કીધું.
હા. તમે કહ્યું હતું એમને બેન?
તમે એમ કે સિક્કો નહીં મારું.
ના પાડી.
સાહેબ, ચલો બેન.
નહીં. ના પાડી એમ બોલી, મેં શું કીધું?
તમે
ચોખ્ખો જવાબ આપો. સરપંચ તમે વાત કરો, મેં એમ કીધું મેં.
અરે ભાઈ, સરપંચ સાહેબ, ખબર.
તમે હજી જુઠ્ઠું બોલો છો ભાઈ.
બેને વાંચ્યું.
તમે જુઠ્ઠું બોલો છો.
સરપંચ સહી કરાવો એમ કહ્યું.
મેં એટલું જ કીધું હતું કે સર નહીં, તમે જુઠ્ઠું બોલો છો.
ના, મને ફોન એમનો આવ્યો હતો, મને એમનો ફોન આવ્યો હતો.
મેં એ વખતે શું કીધું? તમારા ફોનમાં રેકોર્ડિંગ હશે કે સરપંચ વાત કરાવો તમે સરપંચ.
છે.
તો મને મેં એમ જ કીધું હતું કે સરપંચ વાત કરો તમે છેલ્લે, કારણ કે આ જે ઠરાવ છે ને, મારી સત્તાથી નથી થતા.
ના, પણ જો બેન,
તમારે કામ કરાવું છે ને ગામમાં? મારી સત્તાથી આ તમારી ગ્રામ તમારી સામાન્ય સભાથી જ ઠરાવ થાય છે, એટલે હું ખોટી છું જ નહીં.
તમે અત્યારે રિસીવ કરાવી લો, તમે અત્યારે રિસીવ કરાવી લો. હમ હમ.
મારી સહી કરે ને કઈ હું નથી લખી દેવાની કે ભાઈ ભંગી ફળિયામાં રોડ લાવી દો.
રોડની વાત નથી.
મારી સત્તા છે જ નહીં. આજે કામ છે ને તમારી જ ગ્રામ સભા અને તમારા જ સામાન્ય સભા નક્કી થઈને પછી થશે ઠરાવ. મારે ઠરાવ નથી કરવાનો.
હમ હમ હમ.
હું સહી કરી આલે તો એ કદાચ હું કદાચ ચર્ચા કરે, હું શું કરે?
બસ તમે રિસીવ કરી આપી દો, વાત પૂરી થાય.
તમે બસ ગમે તે રીતે મને દમ મારીને સહી કરાવવા માંગો છો, એનો મતલબ તમે શું સમજો છો ભાઈ? અધિકારીને દમ મારવો એની કઈ જોગવાઈ છે?
ખબર છે મને.
અને એક સ્ત્રીની આટલો દમ મારવો તમારે?
મી બેન તમને કોઈ દમ મારી જ નથી. મેં ફક્ત એક જ વાત કરી, બેન તમે સાઈન કરી આપો, તમે અધિકારી છો, તમે સાઈન હા.
આવી રીતે નથી બોલાતા. તમે નહીં, તમે એમ બોલ્યા તમે કરશો કે નહીં?
હા, એમ જ કહ્યું ને, તમે બેન તમારી થશે કે નહીં થશે?
તમે કરશો નહીં એમ બોલ્યા હતા.
તમારથી થશે કે નહીં એમ કહ્યું.
હશે કે નહીં? તમે કરશો કે નહીં? તમારી રીત કેવી છે ભાઈ?
કેમ કે ત્યાં તેના પહેલા મેં સાહેબને ફોન કર્યો હતો, ટીડીઓ સાહેબને. મને બેને એમ કહ્યું કે તમે મને વાત કરાવો બેન જોડે.
હા, તો કરાવી દીધી હતી ને, પણ મને તમારી વાત પણ તમે તો મને વાત ના કરી, તમે મને ફોન પર વાત.
પણ અહીંયા આવ્યો ને અત્યારે એટલા માટે.